નમસ્કાર મિત્રો, આપણે ઘણી વખત કહેતા હોય છે કે આ ધરતી માથે સહન કરવાવાળું જો કોઈ હોય તો એ આ દેશના અન્નદાતા છે, એટલે કે આપણા ખેડૂતો છે. કા મિત્રો, અમે એટલા માટે કહીએ છીએ કે અત્યારે જીરાની ને એની આવક પુષ્કળ પ્રમાણમાં હળવદ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે. ધાણા છે, તેની સાથે રાઈ છે અને જીરું છે, આની પુષ્કળ આવક જે છે તે થઈ રહી છે. આજની તારીખમાં જ હળવદ માર્કેટ યાર્ડમાં ચાલીસ હજારથી વધુ મણ જે છે એ જીરાની આવક નોંધાઈ છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં જીરાની ભાવની વાત કરીએ મિત્રો, તો એકાદ હજાર રૂપિયા જેટલો જે ભાવ છે તૂટ્યો છે. છ હજાર રૂપિયામાં જે જીરું વેચાતું હતું એ અત્યારે જે છે તે સુડતાલીસો રૂપિયાની આસપાસ વેચાઈ રહ્યું છે, છેતાલીસો સુડતાલીસો રૂપિયાની આસપાસ. એટલે એકાદ હજાર રૂપિયા જેટલો જે ભાવ છે મિત્રો, એ ભાવ જે છે એ છેલ્લા ચાર દિવસમાં તૂટ્યો છે. અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં જ છે. બપોરના બારેક વાગ્યા જેવો સમય થયો છે. ચારે તરફ આપણે માર્કેટ યાર્ડમાં જોવી તો જીરાના ને રાઈના ને ધાણાના ને એના આપણને ઢગલા જોવા મળે છે. મોટી સંખ્યામાં હળવદ ઉપરાંત આજુબાજુના ખેડૂતો પણ હળવદ માર્કેટ યાર્ડમાં જે છે એ જીરું ને આ બધું જે છે એ વેચવા માટે આવતા હોય છે. આપણી સાથે હળવદ માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ છે. આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીને તેની સાથે પછી આપણે જે ખેડૂતો છે થોડીક ખેડૂતો સાથે પણ વાત કરવી છે કે હાલ અત્યારે જે કંઈ ભાવ છે એ ભાવ ખેડૂતોને કેટલો પોસાય. મહેશભાઈ, પહેલાં તો આજની તારીખમાં જે જે જણસીઓની ખાસ કેટલી કેટલી આવક છે એ અને ભાવ જે છે એ જીરામાં તો દિવસે ને દિવસે ત્રણસો થી ચારસો રૂપિયાનો છેલ્લા ચાર દિવસથી ઘટાડો થઈ રહ્યો છે, આનું કારણ શું આની પાછળનું?
અત્યારે જણસી આવકમાં મુખ્ય જીરું, ધાણા અને રઈ રાયડો. જીરું આજે લગભગ પાંત્રીસ પાંત્રીસ હજાર મણ જેટલું હશે, ધાણા પંદર બારથી પંદર હજાર મણ જેટલા અને રઈ રાયડો બે થઈ અને દસ બાર હજાર મણ રઈ રાયડાની આવક હશે. આ મુખ્ય આવક છે. પછી એરંડા છે અને પરચુરણ જણસી, થોડો ઘણો કપાસ પણ આવે હજાર બે હજાર મણ જેટલો. પણ મુખ્ય ત્રણ આવક છે જીરું, ધાણા અને રઈ રાયડો. હવે ભાવ બાબતે તો મેહુલભાઈ આમાં શું થાય, ભાવ બાબતે ડાયરેક્ટ ચર્ચા કરવી ને એ થોડું, કારણ કે બજાર ઉપર જતું હોય, માર્કેટ કેવી રીતનું છે એની ઉપર ડોમેસ્ટિક લેવલે, ઇન્ટરનેશનલ લેવલે માર્કેટ કેવી છે, એની લેવાલી કેવી આવે છે એના ઉપર ભાવ નક્કી થતા હોય છે. અત્યારે બે ત્રણ દિવસમાં તમે કહો એ પ્રમાણે સાતસો આઠસો રૂપિયા જીરામાં તૂટ્યા છે, એ પણ સાચું છે. અને થોડું જીરામાં ભેજનું પ્રમાણ પણ આવે એટલે વેરિએશન, આટલું બધું વેરિએશન જીરામાં મેં પણ આ વર્ષે જોયું છે કે ભેજવાળું જીરું આવે તો આડત્રીસો બેતાલીસોના ભાવ થાય અને સારું જીરું આજે અડતાલીસો સુધી વેચાય છે. એટલે સાતસો આઠસો રૂપિયાનું વેરિએશન પણ જીરા બાબતે ઘણું કહેવાય. એટલે એનો મતલબ કે ભેજવાળું જીરું, હવાવાળું જીરું વધારે, ધાણા હોય તો સમજો કે સાતસો આઠસોનું વેરિએશન આવે, પણ જીરામાં પણ આ વર્ષે આવે છે. એટલે થોડીક ગુણવત્તા બાબતે જે કોઈ જો વેપારી કોઈનું લો તો એ વેપારી સાથે એ બાબતે ચર્ચા કરજો. ભાવ બાબતે જે કંઈ છે તો અત્યારે આજના જે છે એ ભેજવાળા જીરા આડત્રીસો બેતાલીસો સુધી અને સારા જીરા પિસ્તાલીસોથી અડતાલીસો સુધી, ઓગણપચાસ સુધી લગભગ ભાવ થયા છે. અત્યારે એટલી હરાજી પચાસ ટકા જેટલી થઈ એમાં હવે ભાવ થયા છે. એટલે જીરુની આવક છે હવે નીકળવામાં છે, ખેડૂત ઉપાડવામાં છે અને થોડી બે ત્રણ દિવસ વરસાદની પણ આગાહી છે, એટલે ખેડૂતને કદાચ એવું થાય કે નીકળી ગયું હોય તો પલળે કે કેમ મૂકવાનું નથી તો આપણે ઝડપથી વેચી દઈએ, એવી રીતે કરીને આવક વધી છે. આવક વધવાના કારણે થોડાક ભાવ દબાય એવું પણ બને, પણ અત્યારે જે કંઈ ભાવ દબાય છે એમાં ભેજનું પ્રમાણ જે જીરામાં વધારે છે, હવાના કારણે વેરિએશન થોડુંક આવે છે, એટલે એ પ્રમાણે જીરુની આવક પાંત્રીસ હજાર મણ જેટલી છે, પણ આપણે રોજ હરાજી પૂરી કરી અને એના નિકાલ કરવાની વ્યવસ્થા આપણે કરેલી છે.
એટલે અત્યારે આપણે જીરાની ભાવની વાત થઈ, કારણ કે ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયેલા છે, મોટા ભાગના ખેડૂત વર્ગ છે. એટલે બાકી જે તમે કીધું ને રઈ રાયડો ને જીરું ને આ બધું છે આવે છે, જીરા સિવાયના બાકીના ધાણાના ને એનો શું આજનો ભાવ રહ્યો છે બધા?
ધાણા અને રઈ રાયડોની હરાજી ચાલુ છે, એટલે આજના ભાવ તો હરાજી પૂરી થાય પછી કહી શકાય, પણ ધાણામાં પણ અંદાજે બારસો રૂપિયાથી સારા ધાણા આમ તો બે ત્રણ ઢગલા પંદરસો સત્તરસોના પણ આવે, પણ આપણે ભાવ દર્શાવતા નથી, કારણ કે બે ત્રણ ઢગલા સારા હોય ને પછી ખેડૂતના ફોન આવે કે તમે ખોટા ભાવ લખો છો. ખોટા ભાવ ના લખતા હોય પણ આપણે ભાવ દર્શાવતા હોય, એના ઘણા બધા કારણો હોય અમારા ભાવ દર્શાવવાના, પણ છતાં ખેડૂત એવું કહે કે ના તમારે નહીં લખવાનું તો આપણે નથી લખતા. પણ બારસોથી તેરસો ચૌદસોની રેન્જ એવરેજ ધાણામાં એટલી ગણાય, અને રહી રાયડો જે કંઈ છે એની પણ દસ અગિયાર મણ હજાર જેવી આવક હશે. બરાબર.
એટલે ટૂંકમાં ધાણામાં કઈ ભાવમાં લાંબો કઈ ફેર નથી પડ્યો, એ ટૂંકમાં એનું બજાર જે છે એ હમણાં જળવાઈ રહ્યું.
હા
જે કઈ ભાવ તૂટે છે એ જીરામાં તૂટે.
હા, જીરામાં હમણાંથી બે ત્રણ દિવસથી ભાવ તૂટે છે અને ગઈ વખતે જે કંઈ તેજી હતી તેજી ખેડૂતો અને વેપારી મિત્રોને આપણે બધા જોયેલી છે, એટલે બાર હજારના સીધા ત્રણ ચાર પાંચ હજાર થાય એટલે થોડાક આમ ઓછા લાગે, પણ બે ત્રણ વર્ષ જૂના જતા જઈએ તો આ જીરું ત્રણ સાડા ત્રણ હજારમાં જ વેચાતું હતું જે તે સમયમાં. એટલે ગઈ વર્ષે બહુ ભાવ થઈ ગયા છે, એટલે બજાર નીચું આવે છે, સતત આવે છે, એટલે આપણને એવું લાગે ઘણું બજાર તૂટી ગયું છે. એટલે અત્યારે સારા જીરાના પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસો સુધીના ભાવ થાય છે. આજે પાંત્રીસ હજાર મણ જેટલી આવક હશે.
આપણી સાથે ખેડૂત પણ છે. બાપા, શું લઈને આવ્યા હતા, કયા ગામથી આવ્યા, શું તમારું નામ પેલા એ કીધું, હું પકડું વાંધો નહીં.
જીરું. મારું નામ છે ખીમાણી મનુભાઈ લખમણભાઈ. અમે જીરુની હરાજીમાં જીરું લઈને જ આવ્યા છે.
કયા ગામથી આવ્યા હતા?
ગામ સુરવદર.
હા,
જીરું ઓલા ભાઈ શું નામ હતું ભાઈ?
મહેશભાઈ.
મહેશભાઈ ન્યૂઝ વાળા જ ને તમે?
અમે ન્યૂઝ વાળા, ઈ એડ વાળા.
ઠીક. એ મહેશભાઈ વાળા બોલ્યા કે બે ત્રણ વર્ષ પહેલા એમ કે બત્રીસો તેત્રીસો ભાવ હાલતા હતા. એ સાચી વાત છે કે બે ત્રણ વર્ષ પહેલા બત્રીસો તેત્રીસો હતા, ત્યારે ખાતરની બજાર પણ એથી નીચી હતી. તો અત્યારે ખાતરની બજાર જુઓ અને આના ભાવ જુઓ, બરોબર ને?
બરોબર.
અત્યારે ખાતરના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, ત્યારે બે ત્રણ વર્ષ પહેલા પાંચસો ને પચાસ રૂપિયા હતા.
હમ
તો આજે એના ભાવ ત્રણ ગણા થયા. તો જીરુના ભાવ તો એટલા ને એટલા રહ્યા, પાંત્રીસોમાં જાય અત્યારે પાંત્રીસો જ ગણાય ને ભાવ તો, અમુક જ આડત્રીસો પાંત્રીસો જ ગણાય એમ.
આડત્રીસ.
તો ત્યારે ભાવમાં ને અત્યારના ભાવમાં કેટલો ડિફરન્સ આવે? તો ખાતરના ભાવ ડબલ, જીરાના ભાવ વિનાય, તો આમાં ખેડૂતને શું લઈ લેવાનું?
કેટલું જીરું બાપા લઈને આવ્યા હતા?
બાપા ત્રીસ મણ.
એટલે હરાજી આવી જાય કે બાકી?
હરાજી આવી ગઈ એકતાલીસો ને એકસઠ, એકતાલીસો એકસઠ રૂપિયા.
શું ભાવ આવ્યો? એકતાલીસો ને એકસઠ રૂપિયા. એટલે ઈ આમ ખરેખર બાપા પોસાય ખરો આ ભાવ?
ન પોસાય, આ ભાવમાં પોસાય નહીં. તમે હિસાબ માંડો, આજે આ દવાના ભાવ જુઓ, દવાના ભાવ આસમાને પહોંચી ગયા. ગમે એ લીટરની તમે દવા લેવા જાઓ ચાર હજાર સિવાય આવતી નથી.
હમ
એમ કે ખેડૂતને પાંચ હજારથી નીચે ભાવ આવે એ ખેડૂતને પોહાય એવી વસ્તુ જ નથી. એમ પાંચ હજાર તો સામાન્ય મિનિમમ રહેવા જ પડે. એમ
અત્યારે દરરોજ ભાવ તૂટી રહ્યા છે, રોજ રોજ જે ભાવ છે નીચા થઈ જઈ રહ્યા છે ભાવ.
આ જો કાલે આપણે ઊંચામાં બાવનસો રૂપિયા હાલતા હતા, બરોબર, ત્યારે અત્યારે આપણા ભાવ જુઓ તો રનિંગ બજારમાં બેતાલીસો રૂપિયા વહી ગયો. એટલે હજાર રૂપિયા તો ખાલી એક દિવસમાં તૂટી ગયા ને એમ. તો ખેડૂતને કઈ રીતે પોહાય?
હમ
કાલે બાવનસો રૂપિયા હતા તો અત્યારે બેતાલીસો રૂપિયા છે. તો કાલના ભાવ જોતા આજ એક હજાર રૂપિયા નીકળી ગયા. તો ખેડૂતને કઈ રીતે આ ભાવમાં પોહાય એમ?
એટલે આ મિત્રો ખેડૂત સાથે પણ આપણે વાત કરીને થોડાક હવે આગળ પણ આપણે જઈએ અને બીજા કંઈ ખેડૂતો હોય તો આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ. શું નામ કાકા તમારું?
પરસોત્તમભાઈ.
કયા ગામથી આયા?
વાગડથી.
શું જીરું લઈને આયા હતા?
જીરું ને આયા.
કેટલું આવી જાય હરાજી બાકી?
હરાજી આવી જઈ.
શું ભાવ આવ્યો?
ભાવ આવ્યો બેતાલીસ ચાર હજાર દસ આયા, બેતાલીસો તરી આવે, મફત જાય.
વાઘગઢ થી અહીંયા આયા, વાઘગઢ આપણે ધાંગધ્રાનું.
હા, તાલુકાનું ચોલું નથી,
કેટલું થયું? ઘરેથી તો લાવી છો ને તોલીને
કોથળા ભરીને લાયા પાછા. તું ખોટું બોલ નકામ.
અંદાજે
તરી જેવું એકોન તરી મળી જેવું
એવું? તો આ જે ભાવ છે અત્યારે તમે કીધું ને ચાર હજાર દસ ને એકતાલીસો ને બેતાલીસો આયા, તો અત્યારની જે કઈ મોંઘવારી, હમણાં કાકાએ વાત કરી ઓલા ખેડૂત હતા એમ, તો ઈ આ ભાવ
આ અત્યારે આ મોઘાનું તમારે પોહાય એવું જ નથી ખેડૂને. આવા ભાવનું પોહાય એવું જ નથી. બોલો, સમજી ગયા? મફતના ભાવમાં તે લે. અત્યારે સવારમાં સારું હતું, બરોબર, તો એટલા બધા ભાવ ઘટી જાય પાથરા કે એકદમ જીરામ ઘટી જાય. લેવાળા જાજુ ફરી જાય, લેવાળા ઘટાડી દે.
એવું.
હા, એવું જ છે, લેવાળા ઘટાડી દે, બીજું કઈ વાંધો નહીં.
ઓકે, હાલો. એટલે એક આપણે ખેડૂત પવનસુ ટ્રેડિંગમાં આજે જ ખેડૂત આવેલા છે અને એનું આડત્રીસ મણ ધાણા હતા અને બે હજાર રૂપિયાનો મણનો ભાવ થયો છે. એટલે આ બે હજાર મિત્રો જે ભાવ થાય છે એ ગણીને બે ત્રણ ઢગલા જે એવા વિશેષ સારા હોય એના થતા હોય. એટલે બધા, કારણ કે ઘણા બધા ખેડૂતો પણ જોઈ રહ્યા છે, એટલે એવું ન વિચારતા ભાવ અત્યારે એ રહ્યો છે. આ તમારું હતું ભાઈ? સરસ. કેટલા આયા ભાવ?
બે હજાર રૂપિયા
કેટલા થયા ધાણા?
થયા પાસઠ મણ,
આડત્રીસ દાગીના હતા, બરોબર
પાસઠ મણ થયા,
એમ ને? તો પછી હતી
કેટલા કેટલા દિવસે ખંખેરા પેલા એ પૂછો.
પચીસ દી થયા.
થયા ને વીસ દી ધાણામાં વાઢ્યા પછી ઓગણી વીસ દિવસ એને ખંખેરવા માટે રાખવા પડે. આપણે મેસેજ નાખી, પણ તલ વાવવાની ઉતાવળ હોય, અધરવાઇઝ ખબર નથી પડતી ખેડૂતો.
પચીસ દી થયા.
ઘણું વેરિએશન આવે છે, થોડું હવા વધારે આવે ને એટલે ધાણાનો ભાવ ઓછો થાય, એની ગુણવત્તા ઘટે. આપણે બે હજાર ભાવ ભલે થયા, આપણે ભાવમાં જ બતાવશું નહીં કે ઊંચા ભાવ બે હજાર, કારણ કે એક જ ઢગલો એવો થતો હોય. પણ પચીસ દિવસે આ ખેડૂત મિત્રો, કયું ગામ તમારું?
રાણક પર.
રાણક પર. પચીસ દિવસે ખંખેરીને લાયા, બરાબર? તો બે હજાર રૂપિયા એમની પાસે ચીઠી છે, આપણે એમને ગોતી નથી લાયા, તો ઊભા હતા અચાનક મને કે સાહેબ મારા, હા, એટલે જેવી ગુણવત્તા એવો ભાવ અહીંયા મળે જ છે.
હા, આપણને જોયા હતા.
જીરુમાં હમણાં ખેડૂત મિત્ર કીધું પાંત્રીસો રૂપિયા ભાવ આવે, એ ભાઈ પોતાના બેતાલીસો રૂપિયા તો થયા હતા ને, છતાં એમને કીધું કે જીરુના પાંત્રીસો જ આવે છે.
એ નહીં, તમે હે ને આપણે
એટલે ખેડૂતને જેટલા ઝાઝા આવે એમાં હું છું, જેટલા ભાવ સારા આવે ખેડૂતને એના માટે ફાયદો જ છે, બધું છે. પણ ગુણવત્તા જેવી હોય ને એવો માલનો ભાવ આવે છે. એટલે જીરુના આજે જે ભાવ છે એ બેતાલીસો થી સુડતાલીસો સુધીના ગણાય.
પણ એમાં હે ને એ બાપાનું કહેવાનું ઈ એક વાત બરોબર હતી કે ભાઈ આપણે આજથી ત્રણ ચાર વર્ષ પહેલા જે કઈ ભાવ હતા દવા બિયારણ આનો, તો ઈનો અત્યારે તો ડબલ થઈ ગયા, ડબલ ના વધારે થઈ ગયા.
નહીં, સાચા હતા ખેડૂત, ખોટા નહીં ભાઈ. ખાતરનો ભાવ ખર્ચો ખેડૂતને થતો સમજો.
અને ભાવ જે છે જીરાનો તાણે ત્રણ હજાર પાંત્રીસો હતા, અત્યારે પિસ્તાલીસો છે ને મૂર્તો, એટલે આટલું બધું ડિફરન્સ છે. તમારે આમની આપણે થોડીક વાત કરવી. બે હજાર રૂપિયા તમને ધાણાનો મણનો ભાવ મળ્યો છે, પાસઠ મણ થયા. ખેડૂતોને શું સલાહ આપો? કારણ કે બીજા ઘણા ખેડૂતો એવા છે નવ્વાણું ટકા કે એને બે હજાર રૂપિયા ભાવ નથી મળતો, તો પછી શું એની પાછળની પ્રોસેસ હોય છે?
એમાં એવું એ ધાણા રહ્યા ને લીલા હતા બધાના, થોડાક દી કે આમ પાથરા પીડ્યા રહેવા દીધા અને કાઢીને લાવે, અને અમે ખોરાક કરી નાખ્યા. પચીસ દી થયા કાઢ્યા, એને
બરોબર, એટલે હુકાવા દીધા,
હુકાવા દીધા હતા. એટલે અમારે રાખવાની ગણતરી હતી, વળી પાછું આવું થયું એટલે કાઢી નાખ્યા.
વરસાદ જેવું લાગે એટલે.
વરસાદ જેવું લાગ્યું ને એટલે પછી કાઢી અને નકર હલરવાળાને પહેલી પહેલી તારીખનું કીધું તું.
બાપા, શું નામ બાપા? જેપી બાપા, તમે કઈ લઈને આયા કે કયા ગામથી લઈને આયા?
જેપી આ જીરું વેચાય. આ રહ્યું જો, ઈશ્વરનગર, ઈશ્વર
ઈશ્વરનગર. આ બાજુ આવતા રહો થોડાક, આ બાજુ, મારી બાજુ આવતા રહો, મારી બાજુ આવતા રહો, મારી બાજુ, મારી બાજુ, મારી બાજુ. કેવડી ઉંમર થઈ બાપા?
એસી વરા
એસી વર્ષ થયા. ખેતી તો પહેલેથી કરતા જઈશો.
પહેલેથી આ ખેતી.
કેટલાથી જીરું વેચવાનું ચાલુ કર્યું હતું?
જીરું તો પંદરસો લગી વેચ્યું, બારસો લગી વેચ્યું.
બારસો લગી.
હા, છેલ્લે
અને અત્યારે હવે એટલે શરૂઆત ક્યારથી ચાલુ કરી હતી, કેટલામાં વેચતા?
વહેલા તો આઠસો ને સાતસો ને આઠસો અહીંયાથી લ્યો ને.
વેલા
મેં ચાલુ કર્યું.
અત્યારે બાપા, અત્યારે જે ભાવ છે આજ વધુમાં વધુ હમણે ઢગલા માથે ઊભા હતા, આ ચુમ્માલીસો સાઠમાં ગયું, સુડતાલીસો લગીનો ભાવ આજ છેલ્લામાં છેલ્લો છે. તો આ ભાવ જે છે બાપા એ પોસાય ખરો ખેડૂતોને?
પોસાય નહીં, પણ શું કરવું, ક્યાં જવું? નથી પોસાતો. વેચવો જ પડે ને, જરૂર હોય એટલે. એમ નહીં, અત્યારે દવા વાળાને, ખાતર વાળાને, વાવેતર વાળાને બધાને દેવું ન પડે? શું કરવું? કોક ઘરનો માલ હોય ને કોકના પૈસા ઉપાડીને કાલ વ્યાજ ભરીને ઘટે જ શું કરવાનું?
બરોબર.
બે કોરથી મારવાનું. એ ગણતી હવે આઠ ઢગલો વેચ્યો જો,
હમ, એવું. કેટલામાં ગયો?
એ સેતાલીસો પચીસ ગયો
છેતાલીસો પચીસમાં ગયો. કાલ એકાવનસો લગીનો ભાવ, એટલે રોજ ચારસો ત્રણસો ચારસો રૂપિયા તૂટે કાલ.
કાલે, એકાવનસો, હા, ચારસો પાંચસો રૂપિયા, બાવનસો રૂપિયા હતા કાલ ભાવ. હા,
હમ, તો આવું બધું છે.
શું કરવું હવે? ન છૂટકે લાવવું પડે એવું. ઘર નથી વેચવું, પણ ઘરમાં રહીએ એવું નથી.
હા,
પૈસા જડે, ભૂકો જડે, પણ એ પછી વ્યાજ તો દેવું પડે ને.
બરોબર.
એમાં હાલે એના ભલે હું આના ચાર હજાર પાંત્રીસ હોય, એને જ વ્યાજ દેવું પડે ને.
તમે એ ફરજિયાત દેવું જ પડે. હા, એમાં બાકી તો વરી પાછા વ્યાજ વધી જાય, એ બધું સરવાળે તો એક ને એક જ થવાનું.
ફરજિયાત એમાં હાલે જ ને. એ તો ડોસી ને હાથ બે હારે પહોંચે. હું તમને કહું ના જોખી જ વાત છે, તમે વિડીયો ઉતારો ભલે.
ના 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 બાપા, એમાં તમે કઈ ખરાબ નથી બોલ્યા બાપા.
હા બાપા, ઘણા બોલવું નથી.
શું એને બરોબર જ છે ને, ડોસી ને હાંડીઓ બે એક હારે પહોંચે એમ. એટલે એમનો કહેવાનો ભાવાર્થ ઈ છે કે બે ધીમા ધીમા હાલે.
જો તમે વ્યાજ લ્યો ભાવ ઘટે, ડોસી ને હાંડ્યો બે હારે જ કહેવાય ને.
બરોબર.
હા તો એ છે લ્યો છો.
તમારું નામ શું?
જતીનભાઈ, ઈશ્વરનગર.
તમે તમે
એ મારો ભત્રીજો થાય,
જીરું લઈને જ આયા?
જીરું લઈને.
તમારું શું કે તમે તો યુવાન ખેડૂત હો હજી. આ બધા ભાવ જો આ રીતના આ રીતના રહેશે તો પછી તમને એવું લાગે છે કે આવતા દિવસોમાં ખેતી ટકી રહેશે? કારણ કે ખેડૂત જે છે એ સરભર થતું હોય ત્યાં લગી ટકી રહે, પરંતુ પછી નુકસાની જવાનું ચાલુ થાય તો પછી ખેતી ક્યાં લગી કરવાના?
જીરું મામા એવું છે, છ હજાર છ થી સાત હજાર રૂપિયાના ભાવ હોય ને તો પોહાય ખેડૂતને.
ખેતી વેચે પછી વેચવાનું થાય, બીજું શું થાય? હા તો જ હોય છેલ્લે
નવણ મણિકા કાંઈ થયા નથી.
એ નહીં તો ઓલા ખેડૂતો બાપા, તમે ટીવી જોવો હો ને, ના તમે જોતા હશો, આંદોલન કરે ખેડૂતો, એમએસપી ની માંગ કરે છે, એટલે એનો મતલબ તો આ જ છે ને એમ કે ભાઈ આપણે જ્યારથી અગાઉથી નક્કી હોય તો પછી માંગ કરે છે એ યોગ્ય જ છે ને.
મળી ગઈ રીતે ના ટીવી નથી બે
એ તો યોગ્ય જ હોય ને. એ અસલ તો આપને રજૂઆત ખબર નથી શું છે એ આંદોલનનો ભાવાર્થ.
આમાં
એ મહત્વની વાત જ એ છે મિત્રો.
આપણે બાર
હવે તેથી આપણે રાજુભાઈ સાથે ફેસબુક લાઈવમાં આપણે પાણીના પ્રશ્નને લઈને મળ્યા હતા ને ત્યારે રાજુભાઈનું કહેવાનું આ જ હતું કે ખેડૂતોને ખરેખર ખબર જ નથી પ્રશ્ન શું.
બાર હજાર નથી કહેતા, બાર હજાર નથી ગણતા, પણ છ સાત સાડા છ હજાર તો આપણા ગણાય ને. એમ બાર નથી ગણતા, એ જાતું જ કરો આપણે છેલ્લામાં સાડા છ જ નીચું ન.
તો ખાસ મિત્રો અત્યારે આપણે હતા હળવદ માર્કેટ યાર્ડમાં, આ બાજુ એક હરાજી થાય છે એ છેલ્લે છેલ્લે આપણે મિત્રો બતાવી દઈ કે કઈ રીતના જીરાની જે હરાજી છે એ જીરાની હરાજી થતી હોય છે. અને આપણે શરૂઆતમાં જ કીધું હતું સહન કરવાવાળા સૌથી વધારે મિત્રો ખેડૂતો છે, કારણ કે આ જ ખેડૂતો આ જ જીરું જે છે મિત્રો એ છ હજાર કે સાડા છ માં સાત હજારમાં વેચાણું હોય ને સીધા પિસ્તાલીસોમાં જાય તો પણ છતાંય સહન કરી લેતા હોય છે કે હશે ભાવ ઘટી ગયો. એટલે આવી રીતના ત્રણ ચાર દીની અંદર જ જે છે મિત્રો એ હજારક રૂપિયા જેટલો જે ભાવ છે એ જીરાનો ભાવ છે એ તૂટ્યો છે. આ રીતના હરાજીનું જે કંઈ કાર્ય છે દરરોજ માર્કેટ યાર્ડમાં છે એ થતું હોય છે કે જીરામાં, ધાણામાં, રાઈમાં કે એમાં. બતાવો ઓલી બાજુ સોમા.
શું થયો આનો ભાવ? ચુમ્માલીસો પચીસ. રેડી. ચાલો તો મિત્રો, આપ હતા આપણે હળવદ માર્કેટ યાર્ડમાં અને ખાસ કારણ કે જીરાની સૌથી વધારે આવક છે અને ભાવ જે છે જીરામાં જે ભાવ છે એ પણ ભાવ તૂટ્યો છે. બાપા, કયા ગામના?
દેવળિયા.
શું લઈને આયા?
જીરું લઈને આવ્યો.
કેટલું થયું
જીરું તો થયું સાઠ મણ, પણ ભાવમાં બેતાલીસો પાંત્રીસો સાડત્રીસો ને એવો આવે, પાંચ હજાર નથી આપતા.
ભાવ? કાલ લગી હતા પાંચ,
કાલ ત્રેપન હતા, ત્રેપન ઊંચામાં હતા,
એટલે આજે એવું થયું કે આપણે હા હા
એટલે માલ લઈને આવ્યા છે. હવે કાલે હવે ખેડૂત અમુક જે જરૂર વાળા આવે, બીજા તો નોટ લઈને આવે ને, આવા ભાવમાં તો નોટ આવે ને લઈ
હમ આનો પોહાય
નોટ પોવાય.
હજાર રૂપિયા ભાવ ઓછા આપે થોડુંક પોહાય.
હા, એવું થાય.
કરી હું એકી આપણે
કઈ ન થાય, શું થાય? આપણે કઈ મારી થોડાક ના ખાય ને કઈ.
મને મારવાની તો ક્યાં તો તો પછી
આ વેપારી હે જો સમજીને થોડુંક હાલે ઊંચું તો સારું, બે પાંચસો ખેડૂતને આપે તો લાભ થાય,
હમ
બરોબર. નાના માણસ શું કરી રાખે? ખેડૂતો બધા માલ લઈને આવ્યો હોય અને એ તો દઈને જ જાય,
હમ
બધા તો લઈ જાય એવું તો ન જોઈએ ને.
પાછું તો લઈ ન જોવે ને.
પાછું તો લઈ જાય, કેવી રીતે લઈ જાય? લઈ જવાય પાછું, કેમ ન લઈ જવાય?
આવો તમે એટલે પણ વરી પાછા ભાડા નહીં બધું ચડે ને એમ, એ વરી પાછું એની થવાનું બાપા.
એટલે બજાર ઊંચી નહીં જાય.
હવે તો ખેડૂતોને વેપારી, મોટા ભાગે વેપારીઓને ખબર, કારણ કે ખેડૂતો તો કઈ બજાર ઊંચ નીચી કરતા નથી.
ખેડૂત તો માલ લઈને જાચો આવે એટલે હમણાં ખેડૂત હમણાં પાંચ દી માલ લઈને ન આવે તો આ મેરે બાય પાંચસો રૂપિયા વધી જાય. પાંચ દી બ્રેક મારી દે તો ન વધી જાય.
તો વરી પાછા પાંચ દી પછી વરી પાછા એક હામટા આવવાના તો હોય ને.
એ ખામતા આવી જ વાંધો હોય ને, એ કાંઈ લઈને આવે માલ જ માપે માપે લઈને આવે તો ન વાંધો આવે. હવે તો જેમ બને એમ આવે જ છે બધા, શું કરવાનું?
શું તમારું નામ?
અશ્વિનભાઈ, મયુરનગર.
કયા ગામથી આયા? જીરું લઈને જ આયા?
જીરું લે.
આવી જઈ હરાજી?
ના, બાકી
કેટલું છે?
એસી મણ હે.
એક ત્રણ ચાર દી ની અંદર હજારક રૂપિયા ભાવ તૂટ્યો જીરામાં, શું કહો?
હજાર તો નહીં પણ પંદરસો તૂટી ગયો આજ જોતા હતા.
તેરસો લગી.
હા, પંદરસો તૂટ્યો ભાવ અને વેપારી નીકળી ગયા હે.
હા હા એવું ને.
હા, એવું લાગે. આજ તો એવું લાગે કે વેપારી જ નથી ખરીદવામાં કોઈ વેપારી. જેને મજા આવે એ ભાવ એ કરે છે ને એની રીતે એ લઈ લે, બાકી આજ વેપારી જ નથી ખરીદવામાં.
હા, અમે હમણાં હતા ને. હમ કારણ કે અમે હમણાં ઉભા હતા ને, વેપારીઓ વાત કરતા હતા ચાર હજાર લગી વહી જવાનું હે, આવું નીચામાં નીચું કે એમ.
વહી ગયું હે એ તમે એન્ટ્રી જોવો ત્રણ હજારમાં.
અત્યારે તમે સાંભળો કે એ આડત્રીસો થી માંડીને સુડતાલીસો લગી તો એક ઢગલો હમણાં છેતાલીસો સુડતાલીસો લગી છે. હા, તો ઈ તેત્રીસો થી એટલા હે ને, તો ઈ ચાર હજાર વધુ ને વધુ ચાર હજાર કે થઈ જવાના જીરામાં.
હા, એટલે જ લેતા નથી ને કોઈ કે ખમો બે દી બે દી પછી ચાર હજાર થવાના.
ક્યાં જવાના?
તો મિત્રો, આ હતા આપણે હળવદ માર્કેટ યાર્ડમાં અને તમે ખાસ જોયું, કારણ કે મિત્રો માર્કેટ યાર્ડ સાથે ઘણા બધા પંથકના જે ખેડૂતો છે, આજુબાજુના જે તાલુકાના જે ખેડૂતો છે એ ખેડૂતો જોડાયેલા છે અને સૌથી વધારે અત્યારે ભાવ છે જીરામાં તૂટી રહ્યો છે. આપણે એવી આશા રાખીએ ખેડૂતોને જે યોગ્ય ભાવ છે એ મળે. આભાર મિત્રો.